આજે અહીંયા મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો મારા મોટા ભાઈ નાના ભાઈ સમાન આપ સૌનો પરિચય ભાઈ વિક્રમ દાદાએ આપ્યો રમેશભાઈએ આપ્યો મારી પહેલા આવેલા વક્તાઓએ આપ્યો વધારે વિશેષ એમાં માકાઈ સમય નથી આપવો પણ આજે ખાસ કરી અને રાતના અગિયાર વાગ્યા છે અને જે દૂર દૂર સુધી આપ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છો ત્યારે ખાસ કરીને પરિવર્તનની લડાઈમાં હું રાજુ કરપડા નતમસ્તક વંદન સાથે આપનું સ્વાગત કરું છું અહીંયા ખાસ કરી અને આજની જે સભાનું આયોજન થયું આમ દૂર નજર પૂગે ત્યાં સુધી લોકો બેઠા છે પાછળ અંધારું આવે ત્યાં સુધી બહેનો બેઠા છે આ બાજુ રોડ પર એટલા બધા મોટી સંખ્યામાં યુવાનો બેઠા છે ખાસ કરીને આજે આપણે મળ્યા છીએ શા માટે બેનર આપણું છે ગુજરાત જોડો જનસભા બેનર એ છે ગુજરાત જોડો જનસભા

દરેક જગ્યાએથી લોકોનો આગ્રહ હોય તમે અહીંયા આવજો અમારા અહીંયા હજાર માણા ભેગું થાય બે હજાર માણા ભેગું થશે પંદરસો માણાનું સંમેલન કરવાનું છે હજાર માણાને જોડાવાનું છે આ બધી વાતો આવે છે

આ કાલે લઈ અને પહેલું કામ હું એ કરીશ કે જેલે જે મયુરભાઈ સાગરિયાને મોકલી છે મોબાઈલ કે ફોટા બતાવવા યોગ્ય નથી ફોટા બતાવી નહીં શકાય વિડીયો બતાવી નહીં શકાય પણ આ વિડિયો અને આ ફોટા જે લોકોએ ખરેખર મયુરભાઈને જેલમાં રાખવા માટેનું ષડયંત્ર કર્યું છે એને ખાસ બુકલાવડાવું છું પ્રશ્નો ઘણા બધા છે મયુરભાઈ સાકરિયાએ તેર દિવસ મહેનત કરી આખી ટીમે ભાઈએ રમેશભાઈએ વાત કરી એમ મહેનત કરી અને જે તમારા બધાનો પ્રેમ હતો આ પ્રેમ ના કારણે આમ તો જ્યારે ટિકિટ નું નક્કી થયું ત્યારે મનસુખભાઈ ભગુભાઈ આ બધી ટીમ અમે એક જગ્યાએ મળેલા મયુરભાઈ સાથેનો મારો કોઈ જૂનો પરિચય નહોતો ત્યાં થોડી ચર્ચા કરી આપણને એવું લાગ્યું કે ખરેખર આમ આદમી પાર્ટીને ખેડૂતોને યુવાનોને જે આશા છે એ આશા મુજબ કોઈ ખરા ઉતરવાનું કામ કરશે મયુર સાગરિયા કરશે આપણાથી તો જે નાની એવી મદદ થતી એ કરી પણ આમ આદમી પાર્ટી એ ખરો હીરો ગોતવાનું કામ કર્યું ને મયુર સાગરિયાને ટિકિટ આપ્યું હવે ઘણા બધા લોકો આજે જ્યારે મયુરભાઈ જેલમાં છે ત્યારે ઘણા બધા લોકો મજા લે છે કોઈ એવું કે ભાઈ ધારાસભ્ય ના કહેવાથી રાખવામાં આવે છે કોલર પકડવામાં ત્રણસો હાથ થઈ એ કદાચ ઇતિહાસ ની પહેલી ઘટના હશે સુરેન્દ્રનગર પોલીસે આ કાંડ કર્યું છે રમેશભાઈ સંદેશો વાંચ્યો કે મયુરભાઈ શું કીધું હું મારા દિલમાં લઈને ફરું છું મયુરભાઈ પૂછીને આવ્યો છું કયો કયો અધિકારી આમાં જવાબદાર છે બે હાજર સત્યાવી માં રાજુ કરપડા આમ આદમી પાર્ટી ની સરકાર આવે છે જેને જેને તકલીફ છે આમ આદમી પાર્ટી થી જેને જેને તકલીફ છે મયુર સાંગરિયા થી એને કહીએ છીએ ડંકારી ચોટવાર બે હાજર સત્યાવી માં મયુર સાંગરિયા ખંભે બહેન વિધાનસભામાં આવે છે

તમારી તાકાત થી વૈર સાંગરીય દબા અરે કમર કસી લેજો માઈક આંગ લાવ તમારા માં તાકાત હોય અજમાવી લેજો એનો ભાઈ બની આગળ ડાલ બની ઊભો છું હવે કોણ નામ લે છે વૈર સાંગરીય જોઈએ છે ખૂબ પ્રયત્નો કર્યા દબાવવા ધમકાવાના આ વિસ્તારને કેકલેન કે જ્ઞાતિઓના ઝેર રેડવામાં આવ્યા કેકલેન કે સમાજ સમાજના વાડા પાડવામાં આવ્યા જ્યારે અમારા ખેડૂતોને જરૂર હતી ત્યારે અહીંયાના ધારાસભ્ય ક્યારેય ઊભા નથી રહ્યા ખેડૂતોને પડખે ક્યારેય ખેડૂતોને હંપાલ લીધી નથી આજે ખરેખર તમે મજબૂતાઈથી થી લડો છો ખરેખર તમારા લોક પ્રેમ છે તમને જનતા પ્રેમ કરે છે તો મયુરભાઈ સાકરિયાને જેલમાં પુરાવાના ષડયંત્રના ભાગરૂપે જે તમે આક્રોશ પેદા કર્યો છે લોકોમાં એની જગ્યાએ કેક લઈને કેક લોકોના કામ કરવા માટે આવું અહીંયાના ઘણા પ્રશ્નો છે

મિત્રો દરેક ગામડામાંથી યુવાનોને જાગૃત કરીશું જે જીબી વાળા આવી અને જે ખોટે ખોટા સીન સપાટા કરે છે એને પણ એના કાયદાનું ભાન કરાવવા માટે ગામડે ગામડે યુવાનો તૈયાર કરવાના છે હવે જ્યારે આવે ત્યારે એને પૂછવાનું છે તમારે કે પંચને સાથે લાવ્યા છો ખરેખર નિયમ મુજબ એ લોકોએ ત્યાં પંચ રોજ કામ કરવું જોઈએ પંચને સાથે નથી લાવ્યા તો એને કહેવાનું નીકળો ગામ બાય બાય અને એના કરતા પણ વધારે જ્યારે તમારું ટીસી બળી જાય અને જો સમયસર ટીસી ન આપે બે દિવસની મેક્સિમમ મુદત બે દિવસમાં ટીસી ન આવે એટલે અહીંયા રહેલી અમારી આખી ટીમનો સંપર્ક કરવાનો એમાંથી કોઈનો પણ નંબર હોય અને ફોન કરજો તેમ છતાંય ટીસી ન આવે તો તમારા ભાઈને યાદ કરજો એ અધિકારી જીવે ત્યાં સુધી યાદ રાખે એ જવાબદારી રાજી કરજો

એને પણ થોડી જોવી જોઈએ ત્યાર પછી આખો અભ્યાસ કરો એટલે જાણવા મળે સીડબલ્યુ સી ના અધિકારી અને નાફેડ ના અધિકારી સાથે મળી આ રાષ્ટ્રની અને ગુજરાતની તિજોરી ખેડૂતના નામે લૂટી રહ્યા છે ચોરી કેટલી કરવી અગાઉ નક્કી થાય છે અને ક્યાંક ને સીસીટીવી ફૂટેજ નહી રાખવાના શોર્ટ સર્કિટ કેવી રીતે કરવું આયોજન પૂર્વક નું કાવતરું હોય છે આજ દિવસ સુધી આ કૌભાંડ થયા છે આજ દિવસ સુધી

દૂધે ધોયેલા હોય તો આવતા રહ્યો આ તો અમારો જગતનો પાપ છે એક પછી એક કુદરતી આફત આવે એને સહન કરે છે ભ્રષ્ટ ભાજપે જે ખરેખર ખેડૂતોની પડખે ઊભું રહેવાનું હતું એ સમયે અમારા ખેડૂતો પર અત્યાચાર કર્યા છે તેમ છતાંય અમે સહન કરતા એવા છીએ કેટલું બધું સહન કર્યું ટાઈમે લાઈટ ના આવે બિલ આવી જાય ટાઈમે બિલ ભરવા ના જઈએ તો મીટર કાપવા આવે આપણા બાપુનું બિલ બાકી હોય કે ભાઈને નહીં દઈએ દીકરાને નવું કનેક્શન નહીં દઈએ દીકરાના દીકરાને નવું કનેક્શન નહીં દઈએ મારી વાત સાચી હા કે ના આ લોકોને જવાબ તો ખૂબ દેવા છે મારી અંદરથી તો આગ ઉપડે છે પણ સમયની રાહ જોવાની છે જે જે અધિકારીઓએ મયુરભાઈની ની વાત હોય તો પણ ભલે અને અહિયાં ના ખેડૂતોને હેરાન કર્યા હોય એની વાત હોય ભલે જે અધિકારીઓ ભાજપના ખોળ કામ કરે છે એને હું કે કે મોટો લગાવતા આવનાર સમયમાં ગમે એવા પાવડર થી ધોવો તો દાગ નહી જાય એવડો દાગ ન લગાવતા અને તેમ છતાંય બહુ શોખ હોય તો એવા ભાજપના ઘણા નેતા છે જેમને દીકરો નથી તક તક બની એના ઘરમાં ઘણા બધા નેતા છે જેને વારસદાર નથી

આવનાર સમયમાં મજબૂત સાકરિયા ની સાથે ઉભું રહેવાનું છે આમ આદમી પાર્ટી ની સાથે છે જવાબ બધા દેવાના છે ખૂબ ખૂબ દબંગાઈ કરી છે બધાના જવાબ દેશું સમયની રાહ જોઈએ છીએ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી આવનાર પાંચ મહિનાની અંદર આવવાની છે ત્યાર પછી બે હાજર માં વિધાનસભાની ચૂંટણી આવવાની છે આજે પણ ડંકાની ચોટ પર કહીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ વિધાનસભા છે આવતીકાલે જો ચૂંટણી આવતી હોય ને તો આમ આદમી પાર્ટી ત્રણ સીટો જીતે છે આવતીકાલ તો આવતી હોય ત્રાસ સીટ જીતે છે અને જે ભાજપના વર્ષોથી અહીંયા ધારાસભ્ય છે એમનું ખૂબ મોટું સંગઠન છે વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરે છે એને કહીએ છીએ રાત્રિના અગિયાર વાગ્યા છે એક પણ રૂપિયો ભાડો દીધા વગર ખીટલાના બોર્ડે આવીને ઊભા રહી ગયો માર સંખ્યા કરવી છે જો હો જણા થાય તો અમે રાજનીતિ છોકરી

ક્યારેય કાયદાની ની બહાર કે બંધારણ બહાર જાય રાજુ કરો નહીં કરે આમ આદમી પાર્ટી વાત નહીં કરે પણ કોઈ અધિકારી કાયદા ની બહાર જાય અને આપણા કહીએ છીએ અમારા મુખ્યમંત્રીને પૂરવામાં કેસમાં નથી જૈન આરોગ્ય મંત્રી અઢી વર્ષ ખોટા કેસ માં જેલમાં રાખવામાં આવ્યા ભાજપની સામે એક દોરાવાર નમતું આપ્યું નથી ગ્લાસ ફેંકવાના આરોપમાં કાયતર ઓસાવા પર તણસો હાથ થાય એક દોરાવાર નમતું આપ્યું નથી મયુર સાકરિયા પર તમે કરો તોય તોય ભલે ભલે બીજા 10 કેસ કરવા હોય અમારી તૈયારી છે જો ચૂંટણી આવી હોત તો જેલ માં બેઠા બેઠા મયુર સાકરિયા ને ધારાસભ્ય બનાવવાની તૈયારી હતી તમે એવું માનો છો કે આને જેલ માં પૂરી દેશું એટલે અવાજ દબાઈ જશે તમામ ખેડૂતો દબાશે કોળી સમાજ દબાશે માલધારી સમાજ દબાશે જે લોકો આવો વ્યામ રાખીને નીકળ્યા છે એ લોકોને કહીએ છીએ દબાવવાનો વારો ભાજપ ભાજપના ભાજપ આવ્યો નેતાઓ નો આવ્યો છે सिर्फ हंगामा खड़ा करना हमारा मकसद नहीं सिर्फ हंगामा खड़ा करना हमारा मकसद नहीं हमारा मकसद है सूरत बदलनी चाहिए हमारा मकसद है सूरत बदलनी चाहिए आग मेरे दिल में ना सही तेरे दिल में जहाँ भी हो मगर आग जलनी चाहिए આવનાર સમયમાં વધારે વિશેષ કઈ વાત નથી કરવી ખૂબ લાંબો સમય થઈ ગયો છે પણ જે મિત્રોના ખાસ કરીને ખેડૂતોના જે સ્થાનિક પ્રશ્ન છે જ્યાં સુધી મયુરભાઈ જેલમાં છે ત્યાં સુધી હું એની જવાબદારી લેવા માટે આજે આવ્યો છું કે જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે લીમડી વિધાનસભામાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં તમારો નાનો ભાઈ બની અને મયુરભાઈ સાકરિયાની જવાબદારી નિભાવવા રાજુ કરવા આવશે બીજી વાત કે મયુરભાઈ છૂટે પછી તમારા માથા પર એ જવાબદારી મૂકું છું કે મયુરભાઈ છૂટ્યા પછીનો જે સંમેલન થાય એ સંમેલન એવડી તાકાત થી થવું જોઈએ કે ગુજરાતને ખબર પડવી જોઈએ એટલું જ નહીં દિલ્હીમાં બેઠેલા નરેન્દ્રભાઈ અને અમિતભાઈને પણ ખબર પડવી જોઈએ મયુર સાકરિયા કોણ છે અને એની તાકાત શું છે આ બતાવવાનું કામ મારું અને તમારું છે જ્યાં જરૂર પડશે અહીંયા તમારો ભાઈ તમારી સાથે ઊભો છે આમ આદમી પાર્ટીની ટીમ તમારી સાથે ઊભી છે જ્યાં જરૂર પડે ત્યાં મજબૂતાઈથી લડીશું મયુરભાઈ અંદર છે ત્યાં સુધી એની જવાબદારી નિભાવીશું પણ એક એક ખાતરી તમારી પાસે પણ માંગુ આવ્યો છું કે આવનાર સમયમાં જે કાય કરવું પડે તે કરવાનું છે પ્રમાણિકતાથી માર્ગે મયુરભાઈ ના સમર્થન કરવાનો છે બે હાજર સત્યાવીસ માં જે ધારાસભ્ય એ મયુરભાઈ ને અત્યારે જેલમાં પુરાવવા માટેના કાંડ ડયંત્રો કર્યા છે એને પેઢીએ પેઢીયુ હું ઘર ભેગા કરવા માટેની ચૂંટણી બે હાજર સત્યાવીસ માં આવવાની છે આજે ખાસ કરી અને આજની સભામાં જે મિત્રોએ ખૂબ મહત્વનું યોગદાન આપ્યું છે અને જેને કાર્યક્રમને સફળ બનાવવા માટે જે મયુરભાઈની ટીમે કામ કર્યું છે એ ટીમના ખાસ કરી અને ભનુભાઈ બગુભાઈ ટ્રમટા મનસુખભાઈ સરવૈયા તાલુકા પંચાયત સભ્ય સાથે જ ઈશ્વરભાઈ કાલિયા સામજીભાઈ મેર સરપંચ ભદલા કલ્પેશભાઈ લીંબડિયા જેનું લાઈટનું મંડપનું કામ છે કાલેવાના નથી ને બે તો નામ કલ્પેશભાઈ લીમડીયા લાઈટ ડેકોરેશન નું આપણને ફ્રીમાં આપ્યું છે જોરદાર તાળીઓથી કલ્પેશભાઈ લીમડીયા બધા આ નામ બોલવાથી બીજી કઈ તકલીફ પડે પાછા અમને અમને યાદ કરશો તમારા સમર્થનમાં મોરચો કાઢશો હરેશભાઈ વાટુકિયા દાજીભાઈ હિતેશભાઈ સાકરિયા આંબાભાઈ ભાલાળા પ્રફુલભાઈ ગાબુ ભાવનાબેન ભાવાભાઈ બાવળિયા હર્ષુકભાઈ રંગપરા અને સાથે અહીંયા રહેલી આખી ટીમ રમેશભાઈ સહીદ અમારે વડીલ છે અરજીતભાઈ શહીદ આખી જયંતિભાઈ દેવકરણભાઈ જે જે મિત્રો મહત્વનું યોગદાન આપ્યું પણ ખાસ કરીને આજે મયુરભાઈની ટીમને અભિનંદન આપી છે અને કાયમ માટે આ સરકારની સામે બાથ ભરું છું એટલે મારી ટીમને અહીંયા લઈને આવ્યો છું કે આપણો વારો આવવાનો છું અંદર જાવ તે તમારે આ કરવાનું છે રાજ જોવા આવો એટલે આજે મુંબઈની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે એને કહીએ છીએ આયોજન કરીને રાખજો મયુરભાઈ બહાર આવશે તો આપણું કઈક તૈયાર હશે પણ મુદ્દાની વાત એ છે કે આમ આદમી પાર્ટીની ઈમાનદારી આમ આદમી પાર્ટીની તાકાત જો એક એક વ્યક્તિને એક એક નેતાને એક પછી એક ખોટા કેસમાં ફસાવવામાં આવે છે તો હું બહાર કોઈ નમતું આપતું નથી તો હું બહાર નમતું નથી આપતું એટલે જ આજે મારો મોટી સંખ્યામાં મારો ખેડૂત સમાજ આજે આમ આદમી પાર્ટીની સાથે છે હું મારી વાત પૂરી કરતા પહેલા જે મારા જીવનનો સંકલ્પ છે જેને ખરેખર હું સાર્થક કરવા માંગુ છું એ વાત તમારી વચ્ચે આજે મૂકી છે કે ખરેખર જ્યારે કોઈ આપણા જ્ઞાતિ જાતિ ધર્મની વાત કરે તો એને હંમેશા કહેવાનું છે કે અમારો સમાજ એટલે ખેડૂત સમાજ છે

અધિકારી પેદા નથી થયો અને જે પેદા થશે એને ભય માં દેવાની જવાબદારી સાથે મહત્વની વાત કે આજના કાર્યક્રમને સફળ બનાવવા આપ સૌએ ખૂબ જહેમત ઉઠાવી છે ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું પણ આવનાર સમયમાં લડાઈ ખૂબ લાંબી છે સંકલ્પ કરીને જજો મારો સમાજ એટલે ખેડૂત સમાજ છે ખેડૂત સમાજ માટે મારા પરિવાર માટે લડવું એને દેણામાંથી બહાર કાઢવું આ મારું કર્મ છે અને જ્યાં સુધી ખેડૂત સમાજ દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે આ સંકલ્પ કરીને અહીંયાથી ઊભા ઉભા

હું નાનો હતો મેં જોયેલું બળદ હતા એમાં એક દેશી બળદ હતો એક વઢિયારો હતો વઢિયારો બળદ છે એ થોડોક મારક હતો હવે ન્યા વાસરો ન્યા બાંધવી ગાયો ન્યા બાંધીએ અને આ બળદને તો સ્વાભાવિક છે કે લાંબી રાશ આપણે લાંબી રાશે બાંધ્યા હોય હા ઓલી નીણ બધાની નાખી એ આ વઢિયારો એક ખાઈ જાય બધાની નિર્ણય વઢિયારો ખાઈ જાય દાદા સમજી ગયા છે એ વઢિયારા બહુ જાદા વર થી બે ફેરી થી ખાય છે એ વઢિયારા મોઢે શીખલું દઈ અને ટૂંકી રાશે બાંધવાની જવાબદારી તમારી છે તૈયારી કરી રાખો બધા ખેડૂતો સારી રીતે સમજે છે આજકાલ ખૂંટડાઓનો ત્રાસ ખૂબ આખલાઓનો વધ્યો છે આપણો પાક શરીર ન જાય ને એને ધ્યાન રાખજો આપ સૌનો અને માંગ્યા બળદ કોકના એક દી ઊંચીના લાવ્યા હોય ને એટલે આપણે કહીએ ને કે મારા ગામમાં દરબાર હતા એ ન હોય ભાઈએ કરી પશુપાલકો એટલે એમાં માત્ર માલધારી સમાજ નથી પશુપાલકમાં કોળી સમાજ આવે દરબાર સમાજ આવે દલવાડી સમાજ પટેલ સમાજ ઠાકોર સમાજ બધા પશુપાલક માં આવે છે આપણે ક્યાંક ને ક્યાંક ખેતી નો વ્યવસાય કરતા હોય એટલે લગભગ બધા જ ખેડૂતો છે એ એક બે ત્રણ આવી ભે રાખતા હોઉં ઘરનું રડે અને બે લિટર પાંચ લિટર દસ લિટર ડેરીમાં દૂધ ભરવા દે હવે ગામની જે મંડળી છે એમાં આપણે એવું માનીએ ક્યાંક ને ક્યાંક આપણો ભાઈ દીકરો હશે એટલે બે ચાર દોરા પોસા ફેટ દે તોય વાંધો ને ગાલો ગામ છે અને બધા ગામમાં આવું જ છે ત્રણ ચાર દોરા દબાવેલું મશીન પહેલા હેન્ડલ વાળું આવતું અમે ઓલું ઓટોમેટિક થઈ ગયું મૂળ સેટિંગ અંદરથી થાય એટલે ચાર પાંચ દોરા દબાવેલા રાખે ગામનો ભાઈ દીતરો વાય દાં ધોય નથી પણ વાંધો ન્યા છે ચોક્કસ છે કે અહીંયાથી મંડળીનો દૂધ ડેરીમાં જાય અને ત્યાં પણ ફેટ દબાવવામાં આવે ભાવ ફેર ની વાત કરવા જોઈએ બોનસની અહીંયા અમે આવીને જાણ્યું બોનસ મળે છે મને ખબર પડી પાંચ વર્ષ એ બોનસ જ નથી બોનસ મળે છે તમને નથી મળતું બોનસ બોનસ માંગવા માટે પશુપાલકો જ્યારે સાબરકાંઠામાં ગયા સાબર ડેરીએ ગયા ને એમને કહ્યું કે અમને અમારો ભાવ ફેર મળવો જોઈએ નવાઈની વાત તમને કરું કે એમને સાત થી આઠ ટકા ભાવ ફેર મળ્યો તો એમની માંગણી હતી કે અમારો વીસ ટકા કરતા વધારે ભાવ ફેર મળવો જોઈએ અને એ મુજબ ભાવ ના આપ્યો એટલે એ ભાવફેર જેને આપણે બોનસ કહીએ છીએ એ બોનસ લેવા માટે ડેરી એ ગયા અને એ ડેરીના સંચાલકો ભાજપ સાથે મળેલા હતા ભાજપના હોદ્દેદારો હતા એ ડેરીમાંથી ડેરીમાંથી માત્ર તમામ સહકારી ભાજપને ફંડ આપવામાં આવે છે ભાજપના પ્રોગ્રામો કરવામાં આવે છે અને ભાજપના કોઈ મંત્રી સંત્રી આપણા ગામડામાં આવતા હોય તો એનો ખર્ચો પણ ડેરી ઉઠાવતી હોય છે એટલા માટે મને અને તમને પશુપાલકોને જ્યારે બોનસ આપવાનું હોય ત્યારે કહે છે કે અમારી પાસે પૈસા પૈસા નથી આ પૈસા ગયા ક્યાં આ પૈસા ગયા ભાજપના તાઈફા કરવા માટે ક્યાંક ને ક્યાંક આપણા પશુપાલકોના પરસેવાના પૈસા ક્યાંક ભાઈ એવું પણ સાંભળ્યું છે કે અગાઉના ડૂકા વેલા દોઈ લીધેલા બાળકોને પીવડાવવામાં આવે દૂધ અને વાહીનું દૂધ ફેટ વાળું ગણી ડેરીમાં ભરવા આવે ત્યાં ડેરીવાળા વાળા અને મંડળી વાળા હરે મળી આપણા છોકરાના મોઢેથી છીનવેલું દૂધ ભરવા જોઈએ એમાંય આપણી યારે દગો કરે છે મારી વાત સાચી છે હા કે ના ત્યાં પશુપાલકો રજૂઆત કરવા ગયા દંડા માર્યા પોલીસ આગળ લઈ આવ્યા દંડા માર્યા તેમ છતાં પશુપાલકો અડગ ઉભા રહ્યા તો એ પશુપાલકો ઉપર ટીયર ગેસના ના ગોળા છોડવામાં આવ્યા એટલે કે ટીયર ગેસથી ફાયરિંગ કરવામાં આવ્યા એમાં એક અશોકભાઈ નામના વ્યક્તિનું મૃત્યુ થયું લાગે છે તમને કે અંદરથી કઈક આગ હળગવી જોઈએ આવું લાગે છે કંઈક છે કે મારા ખેડૂત ઉપર અમારા જીવતા પોલીસ કેવી રીતે મારી શકે અને આવનાર સમયમાં યાદ રાખજો બે હજાર નથી માત્ર બે વર્ષ બાકી છે તમામ પોલીસ અધિકારીઓ

અમે ખેડૂતોના ભાઈ બનીને ઉભા છીએ જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતો માટે લડશું ખેડૂતો માટે બોલશું પણ હવે વધારે વિશેષ વાત કાંઈ નત કરવી તમારા માથે જે જવાબદારી મૂકે છે યાદ રાખજો તાલુકા પંચાયત આવે જિલ્લા પંચાયત આવે વિધાનસભા આવે અને જ્યારે મયુરભાઈ સાકરિયા આપણો ભાઈ જેલની બહાર આવે ત્યારે હજારોની સંખ્યામાં તમારે ઉમટી પડવાનું છે એ જ દિવસે નક્કી થઈ જવું જોઈએ કે મયુર સાકરિયા ધારાસભ્ય બની ગયો છે આ વાત સાથે વાત પૂરી કરું છું ભારત માતાની જય એવી રીતે બોલાવો ગાંધીનગર ફૂગે કે નો वंदे લીમ આપ સૌનો હૃદય થી ખૂબ ખૂબ આભાર